આજના તારીખ ચૌદ ચાર બે હજાર પચીસ ને સોમવારના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ મિત્રો તમે અમારી ચેનલ પર સૌથી પહેલા અને સો સાચા બજાર ભાવ જોઈ શકશો વિડીયો આગળ શરૂ કરીએ એ પહેલા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બે લાઇકનને પ્રેસ કરી દો જેથી અમારો વિડીયો સૌથી પહેલા તમે જોઈ શકો કેરી કાચી નીચો ભાવ પાંચસો પચાસ ઊંચો ભાવ આઠસો પચાસ લીંબુ નીચો ભાવ એક હજાર પાંચસો ઊંચો ભાવ ત્રણ હજાર ત્રણસો સક્કરટેટી નીચો ભાવ બસો चार सौ पचास तरबूज नीचो भाव बसो पचास ऊंचो भाव चार सौ बटेटा नीचो भाव एक सौ वीस ऊंचो भाव त्रो डूंगी सूकी नीचो भाव ७०, ऊंचो भाव बसो बस पिस्तालीस ટમેટા નીચો ભાવ નેવું ઊંચો ભાવ બસો પચાસ સુરણ નીચો ભાવ નવસો પચાસ ઊંચો ભાવ એક હજાર ત્રણસો પચાસ કોથમરી નીચો ભાવ બસો પચાસ ઊંચો ભાવ છસો પચાસ શક્કરિયા નીચો ભાવ પાંચસો ઊંચો ભાવ આઠસો પચાસ મૂળા નીચો ભાવ ત્રણસો વીસ ઊંચો ભાવ પાંચસો પચાસ રીંગણા નીચો ભાવ ત્રણસો પચાસ ઊંચો ભાવ પાંચસો પચાસ કોબીજ નીચો ભાવ પચાસ ઊંચો ભાવ એકસો વીસ ફ્લાવર नीचो भाव पचास ऊंचो भाव पांच पचास भिंडो नीचो भाव सात सौ पचास ऊंचो भाव एक हजार पचास गुवार नीचो भाव एक हजार चार पचास ऊंचो भाव एक हजार नौ सौ નીચો ભાવ એક હજાર પચાસ ઊંચો ભાવ એક હજાર છસો પચાસ વાલોળ નીચો ભાવ પાંચસો પચાસ ઊંચો ભાવ સાતસો પચાસ ટિંડોળા નીચો ભાવ એક હજાર પચાસ ઊંચો ભાવ એક હજાર ત્રણસો દૂધી नीचो भाव एक सो पचास ऊरसो पचास क्रेला नीचो भाव त्रसो उचो भाव सात सो पचासगव सो ऊरसो पचास तुरिया नीचो भाव सात सो पचास भाव एक हजार પરવર નીચો ભાવ સાતસો ઊંચો ભાવ નવસો કાકડી નીચો ભાવ ત્રણસો પચાસ ઊંચો ભાવ સાતસો ગાજર નીચો ભાવ ત્રણસો ઊંચો ભાવ છસો પચાસ વટાણા નીચો ભાવ એક હજાર બસો પચાસ उचो भाव एक हजार पांच सौ पचास गलका नीचो भाव चार सौ पचास ऊंचो भाव सात सौ पचास बीट नीचो भाव 80, ऊंचो भाव बसो बस दस मेथी नीचो भाव एक सौ वीस ऊंचो भाव त्रो वीस વાલ નીચો ભાવ આઠસો પચાસ ઊંચો નીચો એકસો વીસ ઊંચો ભાવ બસો પચાસ આદુ નીચો ભાવ નવસો પચાસ ઊંચો ભાવ એક હજાર બસો પચાસ મરચાં લીલા નીચો ભાવ પાંચસો પચાસ ઊંચો ભાવ સાતસો પચાસ લસણ લીલું નીચો ભાવ ચારસો પચાસ ઊંચો ભાવ આઠસો પચાસ મકાઈ લીલી નીચો ભાવ સો ઊંચો ભાવ બસો ત્રીસ ગુંદા નીચો ભાવ આઠસો ઊંચો ભાવ એક હજાર ત્રણસો મિત્રો જો તમને માર્કેટિંગ યાર્ડને લગતા વિડીયો જોવા ગમતા હોય અથવા તો તમામ પાક શાકભાજી અને ફળના અલગ અલગ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો સાથે જ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં જેથી દરેક ખેડૂત મિત્રો સુધી સાચા બજાર ભાવ પહોંચી શકે અને હા ખેડૂત મિત્રો તમને અમારો વિડીયો કેવો લાગ્યો વિડીયો રિલેટેડ કંઈ સજેશન અથવા તો તમે કયા યાર્ડના વિડીયો સૌથી વધારે અને દરરોજ જોવા માગો છો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો વિડીયો જોવા માટે ધન્યવાદ